નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે વિજ્ઞાન પ્રયોગ પોથી ધોરણ 8ની એમાં પ્રયોગ નંબર 6 આજે જોવાના છીએ Vidhya Path channel પર. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. અને આપણી બીજી બે ચેનલો છે, બરાબર? તો એ બે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે વિદ્યાર્થી મિત્રો. ખાલી આટલો સપોર્ટ તમારો જોઈએ છે. બે ચેનલ છે, બરાબર? એ બંને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે છે એના પર તમને અવારનવાર માહિતી મળતી રહેશે. તો એ તમારે ખાસ કરીને આટલું તમારે કરવાનું રહેશે સપોર્ટ. બીજું કંઈ પણ અમારે તમારો સપોર્ટ જોઈતો નથી. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વિડીયો જુઓ, બસ આટલો તમારો સપોર્ટ જોઈએ છે. તો ચાલો આપણે અહીં હેતુ છે તમારે પ્રયોગ નંબર 6નો કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર હોય છે તે દર્શાવવું. સાધનમાં છે કાચનો ગ્લાસ, સેલફોન. આવી જ આકૃતિ તમારે અહીંયા પણ દોરવાની છે, બરાબર? બેઠી આકૃતિ તમારે દોરવાની છે વિદ્યાર્થી મિત્રો. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. પદ્ધતિની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પદ્ધતિ. તો અહીં પદ્ધતિમાં તમારે છે એક ધાતુ કે કાચનો એક કોરો ગ્લાસ લો, તેમાં સેલફોન મૂકો. તમારા મિત્રને બીજા સેલફોનથી આ સેલફોન પર રિંગ કરવાનું કહો. રિંગ ધ્યાનપૂર્વક સાંભળો. હવે ગ્લાસની ધારને તમારા હાથ વડે બંધ કરો. તમારો હાથ મોને તમારા હાથની વચ્ચે જગ્યા પર મૂકો. આકૃતિમાં બતાવ્યું છે આ પ્રમાણે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ખબર પડી ગઈ? તો હવે ગ્લાસને ધારને હાથ વડે બંધ કરો અને તમારા મોને તમારા હાથની વચ્ચેની જગ્યાએ મૂકો. તમારા મિત્રને ફરીથી રિંગ કરવાનું કહો. ગ્લાસમાંથી હવા ચુસ્ત રિંગ સાંભળો અને ત્યાર પછી આનું અવલોકન તમારે જોવાનું રહેશે. તો અવલોકનમાં તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થશે કે ગ્લાસના શરૂઆતના ગ્લાસ માટે સેલફોનની રિંગ વધુ સંભળાય છે. ગ્લાસની હવા ચૂસતા જઈએ તેમ તેમ સેલફોનના રિંગનો અવાજ ક્રમશઃ મંદ થતો જાય છે. આ પરથી આપણે શું કહી શકીએ કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર છે. તો એ જ રીતે અહીંયા તમારે લખવાનું રહેશે કે ધ્વનિના પ્રસરણ માટે માધ્યમની જરૂર છે. હવા પણ એક માધ્યમ છે. ગ્લાસમાંની હવા દૂર થઈ જાય છે ત્યારે ગ્લાસમાં હવાનું માધ્યમ ન હોવાથી અવાજ સંભળાતો નથી, બરાબર? આ પ્રયોગ પરથી જ લખવાનું છે. અને જો તમને વિદ્યાર્થી મિત્રો નિર્ણય ન આવડે, બરાબર, અંતે નિર્ણય લખતા ન આવડે વિદ્યાર્થી મિત્રો, તો હું દરેક પ્રયોગમાં કહું છું કે તમારે આ જે હેતુ છે એ તમારે નિર્ણય હોય છે, તો ખાસ કરીને એ નિર્ણય જ લખી દેવા નમ્ર વિનંતી. તો હવે આપણે જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો જ્ઞાન ચકાસણી. તો અહીં છે તમારે જ્ઞાન ચકાસણીમાં કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ બોક્સમાં લખો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો અહીં તમારે આ જ્ઞાન ચકાસણી ખૂબ જ આઈએમપી છે. આમાંથી કેટલીક વાર એમસીક્યુ પૂછાતા હોય છે, બરાબર? તો જોઈ લેજો. 1 નંબર, મનુષ્યના કાન માટે શ્રાવ્ય મર્યાદા કેટલી છે? એ 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ, બી 200 હર્ટ્ઝથી 2000 હર્ટ્ઝ, સી 2000 હર્ટ્ઝ કરતાં વધુ, ડી 2000 હર્ટ્ઝ કરતાં ઓછી. તો જવાબ આવશે એ 20 હર્ટ્ઝથી 20,000, 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ, બરાબર. ત્યાર પછી 2 નંબર, ધ્વનિની પ્રબળતાનો એકમ કયો છે? તો જવાબ આવશે એ હર્ટ્ઝ. 3 નંબર, ધ્વનિનું પ્રસરણ શામાં થઈ શકતું નથી? તો જવાબ આવશે ડી શૂન્ય અવકાશમાં. જ્યાં હવા ન હોય ત્યાં ધ્વનિનું પ્રસરણ થાય નહીં. આવૃત્તિનો એકમ કયો છે? તો જવાબ આવશે હર્ટ્ઝ. 5 નંબર, પુરુષોમાં સ્વરતંતુઓ લગભગ કેટલા લાંબા હોય છે? તો જવાબ આવશે એ 20 mm. 6 નંબર, નીચેનામાંથી કયા માધ્યમમાં ધ્વનિ ખૂબ જ ઝડપથી પ્રસરણ પામે છે? તો જવાબ આવશે સી લોખંડ, બરાબર. ખાલી જગ્યા પૂરવાની છે. એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને હર્ટ્ઝ કહે છે. 2 નંબર, જો ધ્વનિનો કંપ વિસ્તાર બમણો થાય તો તેની પ્રબળતા 4 ગણી થઈ જાય છે, બરાબર. તો આખો પ્રયોગ આપણે જોયો. તમને આમાં કંઈ ખબર પડી ના હોય તો નીચે કમેન્ટ કરો, આપણે આનો શોર્ટ વિડીયો બનાવીને તમને સમજાવી દઈશું, બરાબર. તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો ખબર ના પડી હોય તો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી બીજી બે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.